Gandhinagar માં પ્રદેશ સંગઠનની જાહેરાત બાદ કમલમ ખાતે બેઠક યોજાઈ હતી. પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની બેઠકમાં ઉપસ્થિતિ. બેઠકમાં નવી અને જૂની ટીમના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. ઉપપ્રમુખ, મહામંત્રીઓ અને મંત્રીઓ બેઠકમાં રહ્યા હાજર. વધુ માહિતી સાથે ફોન લાઈનમાં જોડાઈ ગયા છે સંવાદદાતા જયેશ. જયેશ, બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, કયા મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી?
ચોક્કસથી નવા પ્રદેશ સંગઠનની જાહેરાત થયા બાદ આજે પ્રથમ બેઠક કમલમ કાર્યાલય ખાતે અત્યારે મળી રહી છે અને બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, તેમની સાથે સંગઠન મહામંત્રી રત્નાકરજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી છે તે ઉપસ્થિત રહ્યા છે. બેઠકમાં જૂના અને નવા જે સંગઠન મહારાષ્ટ્રના હોદ્દેદારો છે તેમને ઉપસ્થિત રાખવામાં આવ્યા હતા અને જૂના જે કાર્યકર્તાઓ હોદ્દેદારો રહી ચૂક્યા છે તેમનો આભાર છે તે સંગઠનમાં સેવા આપવા બદલ માનવામાં આવ્યો છે. સાથે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે તેને લઈને પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સાથે નવી ટીમ કઈ રીતે કાર્ય કરશે અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે કામગીરી છે તે લોકો સુધી કઈ રીતે લઈ જવી અને ખાસ કરીને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે લોકો સુધી કઈ બાબતો લઈને જવી, કઈ પ્રકારે તમામ અલગ અલગ મોરચા અને સેલના કાર્યો રહેશે તે બાબતે અત્યારે પ્રાથમિક માહિતી આપતી અને માર્ગદર્શન આપતી બેઠક છે અત્યારે યોજાઈ છે. અડધા કલાક જેટલા સમયગાળા સુધી આ બેઠક યોજાઈ હતી ને તેમાં તમામ નવા જે પદાધિકારીઓ આવ્યા છે તેમને શુભકામનાઓ પણ મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પાઠવવામાં આવી છે અને અડધો કલાક બાદ આ બેઠક અત્યારે હાલ મિનિટો પહેલા પૂર્ણ થઈ છે.
સમગ્ર માહિતી બદલ જયેશ, આપનો આભાર.